કેમ છો મારી વાલી બહેનો? હું લઈને આવ્યો છું તમને એલચીબેન પાસે. નવરાત્રિમાં જમાવટ પાડવાની છે ને, તો હું લાવ્યો છું એલચીબેન પાસે. ત્યાં તમને મળશે ચણિયા ચોલી, તે પણ વ્યાજબી ભાવમાં 300 રૂપિયાથી શરૂ. તો ચાલો, જવાહર ચોક પાસે સ્વામિનારાયણ મંદિર સામે ધર્મ ભક્તિ 2માં અહીં તમને નીચે જ દુકાન મળી રહેવાની છે. એલચીબેન પાસે અલગ અલગ જાતની નવરાત્રી માટે ચણિયા ચોળી આવી ગઈ છે, તે પણ એકદમ વ્યાજબી ભાવમાં. ભાડેથી લેવા જશો તોય પણ મોંઘી પડશે. અહીં ફક્ત ને ફક્ત 300 રૂપિયાથી ચણિયાચોળી સ્ટાર્ટ થાય છે, તે પણ ઝીરો સાઇઝથી માંડીને હેવી સાઇઝમાં અલગ અલગ ચણિયાચોળી મળી રહેશે. તો મારી વાલી બહેનો, 34 નંબરની દુકાનમાં અહીં તમારે આવવાનું રહેશે. ત્યાં તમને જોવા મળશે એલચીબેન. એલચીબેન પાસે નવરાત્રિની ચણિયાચોળી ઝીરો સાઇઝથી માંડીને ફૂલ સાઇઝમાં અત્યારે હાજર સ્ટોકમાં છે. તો નવરાત્રી નજીક આવી રહી છે, તો ફટાફટ ખરીદી કરી લેજો, કેમ કે અહીંયા આગળ ભાવ ઘણો વ્યાજબી છે. 300 રૂપિયાથી જ ફક્ત શરૂ થાય છે. તો મારી વાલી બહેનો, એકલા ના આવતા, તમારી બહેનપણીઓને પણ સાથે લેતા આવજો અને એલચી બેનની મુલાકાત જરૂર કરાવજો. નાના છોકરાની રેન્જ તો એટલી બધી અવેલેબલ છે કે અહીં જે તમને ચોલી જોવા મળશે, બીજા કોઈ દુકાને તમને જોવા પણ નહીં મળે, મારી વાલી બહેનો. અને જતા જતા મારા પેજને ફોલો કરો ને આ વિડીયો તમારી બહેનપણીને જરૂર શેર કરો.